સાધારણ મોદક તો ગણપતિ બાપ્પાના પ્રસાદમાં આપણે હંમેશા જ ખાતા હોઈએ છીએ અને તેનો સ્વાદ પણ લાજવાબ હોય છે, એટલે પણ પ્રસાદના મોદકની વાત જ કંઈક અલગ હોય છે. તો આજે હું તમારા માટે લઈને આવી છું ઓરિયો વેનીલા મોદકની રેસીપી, ખાસ કરીને વેનીલા ફ્લેવર અને ઓરિયો બિસ્કિટના શોખીનો માટે. આ મોદક નાના હોય કે મોટા, દરેકને બહુ જ ભાવશે. તો ચાલો શરૂ કરીએ આજની આ મજેદાર રેસીપી. તો મોદક બનાવવા માટે જોઈએ એક ચોથાઈ કપ મિલ્ક પાવડર, બે ચમચી પીસેલી ખાંડ, એક ટીસ્પૂન ઘી, જરૂર મુજબ દૂધ લગભગ એક ચોથાઈ કપ, મોદકનો મોલ્ડ જે માર્કેટમાં પ્લાસ્ટિકની દુકાન પર સહેલાઈથી મળી જશે, એકથી બે ટીપા વેનીલા એસેન્સ, એક પેકેટ ઓરિયો બિસ્કિટ સફેદ ક્રીમવાળા જ લેશું. તો સૌપ્રથમ કડાઈમાં મિલ્ક પાવડર નાખીશું, પછી તેમાં ખાંડનો પાવડર નાખીશું. જો તમને મીઠું ઓછું પસંદ હોય તો ફક્ત એક ચમચી જ નાખીશું. અહીં મેં બે ચમચી ખાંડ લીધી છે. હવે તેમાં એક ચોથાઈ કપ દૂધ નાખીશું. અને એક ચમચી ઘી ઉમેરીશું અને ધીમી આંચ પર મિક્સ કરતા જશું, એટલે ચારથી પાંચ મિનિટમાં આ મિશ્રણ ઘટ્ટ બની જશે. હવે ગેસ બંધ કરીને તેમાં એક ટીપું વેનીલા એસેન્સ નાખીને સરખી રીતે મિક્સ કરી લેશું. ને સ્ટફિંગને ઠંડુ થવા માટે મૂકી દેશું. જ્યાં સુધી સ્ટફિંગ ઠંડુ થાય છે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીં દસ રૂપિયા વાળું ઓરિયો બિસ્કિટનું પેકેટ લીધું છે. બિસ્કિટને મિક્સરમાં નાખીને તેનો ભૂક્કો કરી લેશું. બિસ્કિટનો ના પાવડરને પ્લેટમાં કાઢી લેશું. હવે વચ્ચે ખાડો કરી તેમાં એકથી બે ચમચી દૂધ ઉમેરીને સરસ લોટ બાંધી લેશું.
તો લોટ પણ તૈયાર થઈ ગયો છે અને સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. હવે મોદકના મોલ્ડને ઘીથી ગ્રીસ કરી લેશું. સૌ પ્રથમ વ્હાઇટ સ્ટફિંગને ભરીશું. ત્યારબાદ તેમાં ઉપરથી ઓરિયો બિસ્કિટનો લોટ ભરી દેશું. તો બસ, એકદમ પરફેક્ટ આકારમાં કેટલો સુંદર ઓરિયો વેનીલા મોદક તૈયાર છે. એ જ રીતે બાકીના મોદક પણ બનાવી લેશું. તો તૈયાર છે આપણો સ્વાદિષ્ટ અને ખાસ ઓરિયો વેનીલા મોદક. તમે પણ આ રેસીપી બનાવીને ગણપતિ બાપ્પાને ભોગ ચઢાવી શકો છો. મને પૂરો વિશ્વાસ છે કે આ રેસીપી તમને અને તમારા પરિવારને બહુ જ પસંદ આવશે. જો તમને આજની રેસીપી સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડિયો લાઇક અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વાદિષ્ટ બનાવતા રહો અને ખાતા રહો. ગણપતિ બાપ્પા મોર્યા.